હેલો ખેડૂત મિત્રો, આપ બધાનું હાર્દિક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. ખેડૂત મિત્રો, આપ ચેનલ ઉપર નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે ભારત સરકાર દ્વારા જે કિસાન સન્માન નિધિની જાહેરાત કરવામાં આવી હતી એના ઓગણીસ હપ્તાઓ અત્યાર સુધી ચૂકવણી થઈ ગઈ છે અને વીસમા હપ્તાની બધા રાહ જોઈ રહ્યા છે. તો આ જે વીસમો હપ્તો છે એનો સમયગાળો જે હોય છે એ સમયગાળો છે એપ્રિલથી લઈ અને જુલાઈ, એટલે કે ચોથા મહિનાથી લઈને સાતમા મહિના વચ્ચેના સમયગાળામાં વીસમો હપ્તો જમા થશે. હવે આ વખતે જે વાતચીત થઈ રહી છે, જે ભલામણો થઈ છે, એના આધારે જે બે હજાર રૂપિયા વર્ષની અંદર ત્રણ ત્રણ વાર મળતા હતા એના બદલે આ વખતે બે હજારને બદલે ચાર હજાર કરવાની સંભાવનાઓ ચાલી રહી છે અને જે છ હજાર મળતા હતા એના જગ્યાએ બાર હજાર થશે એવી સંભાવનાઓ સેવાઈ રહી છે. તો ક્યારે મળશે? તો ખેડૂતો માટે મહત્ત્વના સમાચાર છે કે જે કિસાન સમ્માન નિધિ યોજનાનો વીસમો હપ્તો જે છે એ ખેતરમાં ખેડૂતના ખાતામાં નહીં આવે. કેમ નહીં આવે? તો જો તમે આ ભૂલ કરી હશે, ઈ કેવાયસી એટલે અપડેટ નહીં કરાવી હોય, જે તમારું આધાર કાર્ડ, પાન કાર્ડ એ જે છે, PAN card sorry PAN card નહીં આવે, આધાર કાર્ડ તમારા ખાતા સાથે અપડેટ નહીં કરાવેલું હોય તો તમારા ખાતામાં આ વખતે કિસાન સન્માન નિધિનો હપ્તો જમા થશે નહીં અને એ પેન્ડિંગ બતાવશે. તો તમે જ્યારે ઈ કેવાયસી કરાવશો તો એ આવશે. તો ખેડૂત મિત્રો, તમે ધ્યાન રાખી અને ઈ કેવાયસી કરાવી લેશો, જે તમારા પંચાયતની અંદર તમને કરી આપશે. હવે શું કહે છે કે આ જે હપ્તો છે, વીસમો હપ્તો છે, એ વાર્ષિક છ હજારની નાણાકીય સહાય અંતર્ગત જે વર્ષની અંદર ત્રણ વખત નાખવામાં આવતો છે સરકાર દ્વારા. પણ આ વખતે સંભાવના સરકાર દ્વારા એવી છે કે ભાઈ જે બે હજાર છે એના બદલે ચાર હજાર જમા થઈ શકે છે. તો આ હતા મિત્રો કિસાન સન્માન નિધિને લઈને સારા એવા સમાચાર. મિત્રો, આવા જ ખેડૂતને લગતા ન્યૂઝને અપડેટ મેળવી લેવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો, જેથી કરીને આવનાર તમામ વિડીયોનું તમને નોટિફિકેશન પ્રથમ મળી રહે. જય હિન્દ, જય ભારત.